કેન્દ્ર સરકાર દ્વારા રોજગાર મેળાનું આયોજન કરાયું હતું, જેના ભાગરૂપે સુરતમાં વીર નર્મદ યુનિવર્સિટી સંલગ્ન ત્રણ કોલેજો માટે જોબ ફેરનું આયોજન કરાયું હતું, જેમાં એંસીથી વધુ કંપનીઓ આવી હતી. પંદરસો જેટલા વિદ્યાર્થીઓ જોબ ફેરમાં ઇન્ટરવ્યૂ આપવા પહોંચ્યા હતા કે જ્યાં આ જોબ ફેરનો શુભારંભ શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ કરાવ્યો હતો અને આવેલ તમામ વિદ્યાર્થીઓને નોકરીલક્ષી અને શિક્ષણલક્ષી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. સુરત શહેરમાં યોજાયેલા જોબ ફેરમાં સમગ્ર ગુજરાતમાંથી પંદરસોથી પણ વધુ વિદ્યાર્થીઓ ઇન્ટરવ્યૂ આપવા માટે પહોંચ્યા હતા. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સાથે સુરતની જેડી ગાબાણી આર્ટ્સ કોલેજ, જેબી ધારુકા કોલેજ અને સ્વામી આત્માનંદ સરસ્વતી કોલેજ દ્વારા કેન્દ્ર સરકાર દ્વારા રોજગાર મેળા અંતર્ગત જોબ ફેરનું આયોજન કર્યું હતું. આ જોબ ફેરમાં વિવિધ એંસી જેટલી કંપનીઓ વિદ્યાર્થીઓના ઇન્ટરવ્યૂ લેવા પહોંચી હતી, જેમાં સમગ્ર ગુજરાતના અલગ અલગ જગ્યાના પંદરસો જેટલા વિદ્યાર્થીઓ ઇન્ટરવ્યૂ આપવા માટે પહોંચ્યા હતા. આ મેગા જોબ ફેરની શરૂઆત શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાના હસ્તે કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓને અભ્યાસ બાદ જોબની ચિંતા સતાવતી હોય છે, જેથી આવા જોબ ફેર તેમના માટે આશીર્વાદ સમાન બની રહેશે અને અનેક વિદ્યાર્થીઓને જોબ મળી જશે. વધુમાં જણાવ્યું હતું કે અત્યારે સુરતમાં વોકેશનલ સ્ટડી ખૂબ જ જરૂરી છે, કે જેવી કે સુરતમાં હીરા અને ટેક્સટાઇલ ઉદ્યોગ છે, તો તેમના ક્લાસ હવે યુનિવર્સિટીમાં તેમજ ખાનગી કોલેજમાં પણ શરૂ થયા છે. આ વોકેશનલ સ્ટડી કરવાથી સ્થાયી વ્યવસાયોમાં નોકરીની ઉત્તમ તક રહેશે અને પોતાની આવડત થકી ખૂબ જ આગળ વધી શકાય છે. આ જોબ ફેરમાં બેતાલીસ IT company, દસ જેટલી ફાર્મા કંપની અને જેમ્સ એન્ડ જ્વેલરી સહિતની એંસી કંપનીઓ આવી હતી. ખાસ અત્યારે બીબીએ અને બીસીએના વિદ્યાર્થીઓ માટે આ જોબ ફેરમાં ઉત્તમ તક રહેશે.
અમારી સંસ્થા શ્રી તાપી બ્રહ્મચર્યાશ્રમ સભાની સ્થાપના ઈસવીસન ઓગણીસો ચોવીસમાં પરમ પૂજ્ય સ્વામી આત્માનંદ સરસ્વતીજીએ કરી હતી. આજે અમારી સંસ્થાને સો વર્ષ પૂર્ણ થયા છે. આ સો વર્ષ એટલે કે શતાબ્દી વર્ષની ઉજવણી પ્રસંગે આખું વર્ષ અમારી સંસ્થા વિવિધ કાર્યક્રમો યોજી રહી છે. આજે આ શ્રી સ્વામી આત્માનંદ સરસ્વતી વિદ્યા સંકુલમાં વીર નર્મદ દક્ષિણ ગુજરાતની સંલગ્ન આવેલી વિવિધ કોલેજો, જેવી કે શ્રી જેબી ધારુકાવાલા મહિલા Arts and Commerce College, J D Gabani Commerce અને બીબીએ કોલેજ, શ્રી સ્વામી આત્માનંદ સરસ્વતી સાયન્સ અને બીસીએ કોલેજના સંયુક્ત ઉપક્રમે મેગા જોબ ફેરનું સુંદર આયોજન થયું છે. આ મેગા જોબ ફેરમાં આશરે એંસીથી વધારે કંપનીઓ અને બારસોથી વધારે ઉમેદવારો ઉપસ્થિત રહ્યા છે.
શ્રી તાપી બ્રહ્મચર્યાશ્રમ સભા સંચાલિત શ્રી સ્વામી આત્માનંદ સરસ્વતી સંકુલમાં શતાબ્દી મહોત્સવની ઉજવણીના ભાગરૂપે આજરોજ સંકુલના વીએનએસજીયુ વિભાગ દ્વારા આજરોજ મેગા જોબ ફેરનું આયોજન કરવામાં આવ્યું. રજિસ્ટ્રેશન અંદાજે સવારના નવ વાગે શરૂ કરવામાં આવ્યું અને અત્યાર સુધી કુલ પાંત્રીસથી પણ વધારે એમ્પ્લોયર દ્વારા રજિસ્ટ્રેશન થઈ ચૂક્યું છે. કેન્ડિડેટની વાત કરીએ તો અંદાજિત છસો પચાસથી પણ વધારે કેન્ડિડેટ રજિસ્ટ્રેશન કરાવી ચૂક્યા છે. આના પરથી મિત્રો, જે દેશમાં સામાજિક અને આર્થિક જે બેકારી છે એને આપણે દૂર કરવાનો આટલે પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે.
આ જોબ ફેરનો હેતુ એવો છે કે યુવાનો જે દિશાહીન થઈ રહ્યા છે, જેમને રોજગારી અંગે કોઈ દિશા સૂચન મળતું નથી, તેથી શ્રી સ્વામી આત્માનંદ સરસ્વતી વિદ્યા સંકુલના આદરણીય ટ્રસ્ટીશ્રીઓએ એવું વિચાર્યું કે સંસ્થાને સો વર્ષ પૂરા થાય છે તો એવા એક સારા એવા કાર્યો કરીએ અને સારા કાર્યોના પ્રકલ્પોના ભાગરૂપે આ એક સારું કાર્ય અમે આજે કરી રહ્યા છે. આ મેગા જોબ ફેરની અંદર IT સેક્ટરની અંદર સાયબર સિક્યુરિટી છે, કોમર્સ છે, બેન્કો છે, સ્ટોક બ્રોકિંગ કંપનીઓ છે, ડાયમંડની કંપનીઓ છે, ટેક્સટાઇલની કંપનીઓ છે, જ્વેલરીની કંપનીઓ છે, ઇવન ઘણી બધી એવી પ્રમુખ કંપનીઓ છે.
આત્માનંદ સરસ્વતી કોલેજ અત્યારે જોબ ફેર જે કરી રહ્યું છે, ટોટલ અત્યાર સુધીમાં પંદરસો લોકો સ્ટુડન્ટ્સ જે છે એ લોકોએ રજિસ્ટ્રેશન કરાવેલું છે અને ઘણા સમયથી આ લોકોની પ્રોસેસ ચાલુ છે રજિસ્ટ્રેશનની, પ્લસ કંપનીઓ સાથે કોર્ડિનેટ કરેલું છે. એક મોટિવ એ છે કે ભાઈ, જે કોઈ સ્ટુડન્ટ્સ છે જે કોલેજથી પાસ આઉટ થાય છે અને તરત જ એ લોકોને જોબ મળે અને કોઈ સારી ઇન્ડસ્ટ્રીઝમાં એ લોકો પોતાનું કરિયર ગ્રોથ કરી શકે, એ પર્પઝથી ઓલમોસ્ટ આ જોબ ફેર્સ બધા થતા હોય છે અને બહુ સારું આયોજન આ લોકોનું કરેલું છે.
કેમેરામેન હિરેન નિમાવત સાથે હિતેશ ચિત્રોડા, Gujarat news, Surat.